હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર. આજે વાર છે મંગળવાર, તારીખ છે ઓગણીસ આઠ બે હજાર પચીસ અને લાલડુંગળીની મિત્રો આજની આવકની વાત કરું તો અઠ્યાવીસ થેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં માર આવક થઈ છે, અઠ્યાવીસો પ્લસ થેલીની. તો આજના શું છે લાલડુંગળીના લાઈવ તાજા મજા બજાર ભાવ આપણે લાઈવ જોવા જવાના છે. એની પહેલાં વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો તો ખાસ તમને રિક્વેસ્ટ છે કે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ગાઈસ, એક તમને નંબર આપું છું, બરોબર? આ નંબર જે છે એ કહેવાય કે કોઈને એડવર્ટાઇઝ કરાવવી હોય, કોલિબ્રેશન કરાવવું હોય, કોઈ જાહેરાત કરાવી એના માટે છે. તો ખોટી રીતના કોઈ હેરાન ન કરતા. તમારે એડવર્ટાઇઝ કરવી હોય, કાંક ને કાંક કહેવાય કે જાહેરાત કરવી હોય તો આ નંબરમાં કોન્ટેક્ટ કરો અને અમે આ ચેનલમાં તમારો વીડિયો બનાવીને મૂકશું. તો એ માટે નંબર આપેલો છે. બાકી કોઈ ખોટી રીતના હેરાન ન કરતા. અને કાલે તારીખ વીસ છે એટલે કાલે એક રજા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં, કાંક ફેસ્ટિવલ આવે છે નહીં. તો ચાલો, શું છે આજના બજાર ભાવ, બન્યા રહેજો વિડીયોમાં અને જેમ બને એમ વિડીયોને શેર કરજો, બરોબર? અને ચેનલ સાથે જોડાઈ જાજો. ચાલો, બન્યા રહેજો.
પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ અડત્રીસ અડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા ત્રણસો તેતાલીસ તેતાલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ એકાવન બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ત્રણસો પંચાવન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા ત્રણસો ને બોતેર એક થયું ભાઈ બોતેર રૂપિયા ત્રણસો ચુમ્મોતેર પંચોતેર છોતેર એંશી એંશી રૂપિયા એંશી એકાશી એકાશી રૂપિયા ત્રણસો એકાશી એકાશી
ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ ગયો છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં મિત્રો. આ વકલનો જોઈ શકો, ત્રણસો એક્યાસી.
આ વધારે થાય બસો ને એંશી રૂપિયા એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા બસો એંશી એકાશી બાસી પંચાસી ત્યાસી અઠ્યાસી અઠ્ઠાણું નેવ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો એક એક રૂપિયા એક એક રૂપિયા ત્રણસો એક એક રૂપિયા એક એક રૂપિયા બે બે રૂપિયા ત્રણસો બે બે રૂપિયા ત્રણસો બે બે રૂપિયા બે બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા છ સાત આઠ નવ દસ દસ રૂપિયા ત્રણસો ને દસ દસ રૂપિયા બોલભાઈ પચાસ બાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા ત્રણસો સોળ સોળ રૂપિયા ત્રણસો સોળ પચાસ થેલી છે ભાઈ ખાલી. સોળ રૂપિયા ત્રણસો સોળ સોળ સત્તર સત્તર રૂપિયા ત્રણસો સત્તર સત્તર રૂપિયા સત્તર સત્તર રૂપિયા સત્તર અઢાર ઓગણીસ રૂપિયા ત્રણસો ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ વીસ વીસ રૂપિયા એકવીસ એક બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો અઠ્યાવીસ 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 રૂપિયા ત્રણસો અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ
કોની જગ્યા છે જી મારો બોલે રાખજો ધંધામાં.
ત્રણસો ને ઓગણત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે.
ઓગણત્રીસ ઓગણત્રીસ લીલો ભાઈ.
લખી નાખી ને પછી આગળ.
કાંઈ વાંધો નહીં. ત્રણસો રૂપિયા ત્રણસો
ચાલી ચાલી. ના, એક અહીંયા છે. હા, લખાવી દીધી.
હાલી રહે ને
હાલો ભાઈ.
મનુભાઈ બસો એસી એસી રૂપિયા એસી એકાશી એકાશી રૂપિયા બસો એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા બસો એકાશી એકાશી બાસી ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી સાતસી રૂપિયા બસો સાતસી સાતસો રૂપિયા સાતસી અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા બસો પંચાણું પંચાણું રૂપિયા બસો પંચાણું પંચાણું રૂપિયા બસો પંચાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા બસો સત્તા સત્તાણું રૂપિયા સત્તાણું સત્તાણું રૂપિયા બસો સત્તા સત્તાણું રૂપિયા સત્તાણું
બારિયા ભાઈ, એ કેમ માલ છે મોટા માલ છે. એ ભાઈ લેવું ન હોય જોવા જો બીજા મારો ભાઈ. એક મિનિટ ભનુ કાકા, મનુભાઈ લેવું તો સારું છે. ચાલી કેટલી ચાલી? સારું છે મનુભાઈ.
સત્તાણું
એક મિનિટ ઉભા રહેતો તમે, એક મિનિટ, એક મિનિટ કરી દો.
કોના હતા?
કનુભાઈ લેવું તો સારું છે.
સત્તાણું એક આઠ વાર આઠથી બસો સત્તાણું
બસો ને સત્તાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ એકસો એકસો રૂપિયા એકસો એકસો રૂપિયા એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ આઠ સાસઠ રૂપિયા છાસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર પંચોતેર ને છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું સાત ત્રાણું રૂપિયા એકસો ત્રાણું રૂપિયા ત્રણ વાર આરતી એકસો
કોરું છે હાવ. હાવ કોરું આવશે બે આવું છે.
એકસો ને ત્રાણું રૂપિયા ભાવ આવ્યો છે.
તાણું આરતી.
બસો એકાણું
હા, થોડી સિંગો કાલે
એ ભાઈ કલ્પેશ કેટલા લો મનુભાઈ
હેલો ચૌધરી,
બસો ને ચાલીસ રૂપિયા
ધોની અનિલ તો આવ્યું.
બસો પચાસ પચાસ રૂપિયા બસો એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સાઠ પંચાવન રૂપિયા બસો છપ્પન સત્તર અઠાઠ એકસઠ બાર બાર રૂપિયા બસો બાસઠ બાસઠ રૂપિયા બસો બાસઠ બાસઠ રૂપિયા સબાઈ બસો બાસઠ બાસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ આઠ અડસઠ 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 રૂપિયા અડસઠ ઓગણસિત્તેર સિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બસો ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બસો ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા સબાઈ બસો ઓગણસિત્તેર ઓગણસિત્તેર ત્રણ વાર પાંચ બસો ને ઓગણસિત્તેર રૂપિયા
બસો ઓગણસિત્તેર રૂપિયા બસો ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
રૂપિયા મૂકો ભાઈ મનુભાઈ બસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ થઈ ગયા ભાઈ. બસો ને એકવીસ એકવીસ રૂપિયા સબાઈ તો બસો એકવીસ એકવીસ રૂપિયા બોલ તો બસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ હા ભાઈ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા સબાઈ તો બસો એકવીસ
હલો ની હારું હે ભનુ કાકા.
બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ આડત્રીસ હજાર આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ. બોલો ભાઈ કોઈને બસો આડત્રીસ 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 ને ત્રણ વાર બસો આડત્રીસ બસો ને
હલો ની હારું હે.
બસો ને આડત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
આડત્રીસ ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા બહુ આખું કીધું ભાઈ. ત્રણસો એમ ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો એક એક રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા ત્રણસો એક એક રૂપિયા એક એક રૂપિયા બે બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર તેર પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર રૂપિયા
ચોરાશી છે સુનિલભાઈ.
સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતા બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો ને બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ ત્રણસો ને બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો તેતાલીસ તેતાલીસ રૂપિયા ત્રણસો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ત્રણસો અડતાલીસ અડતાલીસ રૂપિયા ત્રણસો અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ
માલ છે ભાઈ. માલ છે ભાઈ મારી યાર.
અડતાલીસ રૂપિયા ત્રણસો અડતાલીસ અડતાલીસ રૂપિયા સબાઈ તો ત્રણસો અડતાલીસ અડતાલીસ રૂપિયા ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા ત્રણસો ને ઓગણપચાસ રૂપિયા બોલવાય કોઈને ત્રણસો ઓગણપચાસ
બોલો ભાઈ.
ત્રણ વાર એક બે ત્રણ
ત્રણસો ઓગણપચાસ મિત્રો, ત્રણસો ને ઓગણપચાસ રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો, જોઈ શકો.
બસો એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી એકાસી એકાસી રૂપિયા એકાસી એકાસી રૂપિયા બસો એકાસી એકાસી રૂપિયા એકાસી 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 રૂપિયા બસો બાસી બાસી રૂપિયા બસો બાસી બાસી ત્રાસી કરો ભાઈ. ત્રાસી ચોરાસી
હવે હરાજીમાં ફોન કરું લે,
પંચાણું પંચાણું રૂપિયા પંચાણું પંચાણું રૂપિયા પંચાણું પંચાણું રૂપિયા પંચાણું છન્નું એક બે છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું એકાણું છપ્પન ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો
ફોન કરું લે હરાજી.
ત્રણસો રૂપિયા મિત્રો પૂરા.
ત્રણસો રૂપિયા ભાવ આવ્યો.
કોના છે ભાઈ ત્રણસો?
પાંચ થેલી
ડિમાન્ડ આપો ભાઈ, ડિમાન્ડ કેટલા મૂકું ભાઈ?
પકડે છે ભાઈ મિસમ.
એકસો નેવું, એકસો નેવું, નેવું રૂપિયા બોલું બસો બસો એકવીસ એકવીસ રૂપિયા બોલું બસો એકવીસ રૂપિયા એકવીસ રૂપિયા એક બે દસ પોણા બસો એકવીસ થઈ છે બાવીસ બાવીસ રૂપિયા બોલું બસો બાવીસ રૂપિયા બાવીસ રૂપિયા બાવીસ બસો બાવીસ રૂપિયા બાવીસ રે. બોલું છે બસો બાવીસ કેવી કેવી રૂપિયા તમારા ભાઈ કેવી રે ત્રણ વાર મિસમ
બસો ને ત્રેવીસ મિસમ લખજો. હાલો ભાઈ નવ થેલી
બસો ને ત્રેવીસ રૂપિયા.
બસો ત્રેવીસ રૂપિયા ભાવ આવ્યો.
કેટલી થેલી છે?
નવ થેલી. ઠીક. હા હા હા.
નવ થેલી ડિમાન્ડ આપો બસો ને એકવીસ એકવીસ રૂપિયા બોલો ભાઈ, એકવીસ બાવીસ એકવીસ પચીસ ત્રીસ ચોત્રીસ પચીસ ચાલીસ પચાસ સાઠ પાંસઠ સાત આઠ સિત્તેર પચાસ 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 બાવીસ સાત રૂપિયા બસો છ્યાસી રૂપિયા છ્યાસી રૂપિયા બસો છ્યાસી છ્યાસી લે
એક મિનિટ, એક મિનિટ.
બસો છ્યાસી ક્યાં એક બે
ઉપર છે એકદમ.
બસો ને છ્યાસી રૂપિયા છે મિત્રો.
બે છ્યાસી છ્યાસી લે સત્યાસી સત્યાસી રૂપિયા સત્યાસી નેવ્યાસી નેવું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું ત્રણસો બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા ત્રણસો છ પાંચ આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર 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 લે ત્રણ વાર આરતી ત્રણસો પંદર
કુતિયા છે.
ત્રણસો પંદર આરતી લખજો ભાઈ.
ત્રણસો ને પંદર રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
પંદર રૂપિયા.
એ અહીંયા ત્રણ ગુંટા ઉપર
બસો પચીસ પચીસ રૂપિયા બોલો ભાઈ, બસો પચીસ રૂપિયા પચીસ રૂપિયા બસો પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ અઠ્યાવીસ પચીસ ચાલીસ હોતેર પચીસ ચાલીસ ઉતાવળ અડતાલીસ પચાસ એકાવન બાવન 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 રૂપિયા બસો બાવન આઠ બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન ને ચોપન ચોપન રૂપિયા ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ બાસઠ પચાસ સાસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર ને સિત્તેર ને ત્રણ વાર આરતી બસો સિત્તેર
બસો ને સિત્તેર રૂપિયા ભાવ આવ્યો.
બસો બસો રૂપિયા બોલું ભાઈ, બસો રૂપિયા બસો રૂપિયા બસો બસો એક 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 બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ રૂપિયા એક બે બે પોણા અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ રૂપિયા ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ બસો એકાત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પચીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ રે
સારું છે ભાઈ,
હેમંતભાઈ બસો પાંત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા બોલું ભાઈ છત્રીસ એક બે છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા આડત્રીસ ઓગણચાલીસ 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 રૂપિયા ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા બોલું ભાઈ ચાલીસ એક બે ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ બેતાલીસ રે તેતાલીસ તેતાલીસ રૂપિયા બોલું ભાઈ તેતાલીસ રૂપિયા બસો તેતાલીસ
સારું છે. ઉભા રહેજો ભાઈ,
તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બોલું ભાઈ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પોણા પિસ્તાલીસ રે
ચાલી લાવો.
બસો પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બોલું ભાઈ સુડતાલીસ રૂપિયા એક બે પોણા સુડતાલીસ સુડતાલીસ રે ધ્યાન
બસો ને સુડતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
રિમાન કેટલા મૂકું ભાઈ? બસો પચીસ પચીસ પચાસ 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 રૂપિયા બસો એકાવન બાવન અઠાવન સાઠ બાસઠ બાસઠ રૂપિયા બસો બાસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા પોણા બાસઠ રૂપિયા શ્યામ કરવા બાસઠ લે પાંચ સાત સત્તર અઢાર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર ને ત્રણ વાર કોણ ખાન ને
એ ભાઈ, આ કેટલી છે? હું નામ?
બસો ને સિત્તેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
પિસ્તાલીસ રૂપિયા એક બે બે પોણા દસ છેતાલીસ છેતાલીસ રૂપિયા બોલું ભાઈ ત્રણસો છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ બાસઠ બાસઠ રૂપિયા બોલું ભાઈ ત્રણસો બાસઠ એક બે જેવા પોણા ત્રણ ત્રણસો બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ ચોસઠ રૂપિયા પાસઠ પાસઠ રૂપિયા બોલું ભાઈ ત્રણસો પાસઠ પાસઠ રૂપિયા પાસઠ સાસઠ સાસઠ એકોતેર એકોતેર રૂપિયા બોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એક્યાસી એક્યાસી રૂપિયા બોલુભાઈ ત્રણસો એક્યાસી રૂપિયા બ્યાસી બ્યાસી રૂપિયા ત્રણસો બ્યાસી ત્યાસી ત્યાસી રૂપિયા ત્રણસો ત્યાસી રૂપિયા એક બે ચોર્યાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બોલુભાઈ ત્રણસો પંચ્યાસી રૂપિયા એક બે છ્યાસી છ્યાસી રૂપિયા સત્યાસી અઠ્યાસી નેવ્યાસી એકાણું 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 બાણું બાણું રૂપિયા ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો ચારસો રૂપિયા ચારસો એક એક રૂપિયા બોલુભાઈ એક રૂપિયા બે બે રૂપિયા બોલુભાઈ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા ચારસો આઠ રૂપિયા આઠ નવ નવ રૂપિયા બોલુભાઈ દસ અગિયાર અગિયાર રૂપિયા બોલુભાઈ ચારસો અગિયાર ચારસો અગિયાર અગિયાર લે.
એ મની મનીષ ખબર? હા મનીષ બોલ, તારે લેવી તું.
બોલ જોવું છે?
બે મિનિટ મિનિટ ઘડીક શાંતિ રાખ, હું કરી નાખ.
ચારસો ને અગિયાર અગિયાર રૂપિયા અગિયાર જેવા પોણા ત્રણ અગિયાર અગિયાર લે. બાર બાર રૂપિયા બોલુભાઈ બાર રૂપિયા તેર તેર રૂપિયા બોલુભાઈ તેર રૂપિયા તેર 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 લે. ત્રણ વાર પૂનમભાઈ
કેટલા?
ચારસો ને તેર રૂપિયા.
ચારસો ને તેર,
એના ચારસો.
ચારસો ને તેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો ક્વોલિટી, સુપર ક્વોલિટી, લાડવો એકદમ, કાંઈ ઘટે નહીં. ઊંચામાં ઊંચો ભાવ ચારસો ને તેર રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડ.
ચાલી ચાલી હાલો ભાઈ ડિમાન્ડ બસો ને એકવીસ એકવીસ રૂપિયા બોલું ભાઈ બસો એકવીસ રૂપિયા એક બે પોણા ત્રણ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા બસો બાવન રૂપિયા બાવન રૂપિયા બાવન બાવન એક બે ત્રેપન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન રૂપિયા સત્તાવન સત્તાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન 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 લે.
ચાલી ઢેલી ભાઈ, ચાલી ચાલી. સારું છે ભાઈ,
હા સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ બસો સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ બસો એકસઠ રૂપિયા એકસઠ બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સાસઠ રૂપિયા બોલું ભાઈ સાસઠ રૂપિયા સાસઠ સાસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા અડસઠ સડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર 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 બોલો સમજાય છો?
સારું છે ચાચા,
હા જી બસો ઓગણસિત્તેર
બસો ને ઓગણસિત્તેર રૂપિયા મિત્રો.
બસો ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ આવ્યો મિત્રો વીસ કેજીના.
પંચો ને એક એક રૂપિયા બોલું બાવીસ એકા બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બસો સુડતાલીસ રૂપિયા સુડતાલીસ રૂપિયા બસો સુડતાલીસ રૂપિયા સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા બોલું બસો પંચાવન પંચાવન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા છ સત્તાવન અઠાવન ઓગણપચાસ સાઠ એકસઠ એકસો રૂપિયા બસો એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સાસઠ રૂપિયા બસો સાસઠ અડસઠ અડસઠ રૂપિયા સિત્તેર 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 રૂપિયા બસો સિત્તેર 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 ને એકોતેર એકોતેર રૂપિયા બોલું ભાઈ એકોતેર એક બે એકોતેર બોતેર બોતેર રૂપિયા બોલું ભાઈ બોતેર રૂપિયા બોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર ને પંચોતેર છોતેર છોતેર રૂપિયા બોલું ભાઈ છોતેર રૂપિયા છોતેર લે સત્યોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર લે.
સારું છે, સારું છે ચૌધરી ચાચા, સારું છે કનુભાઈ.
બોલો ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બોલું ભાઈ ઓગણએંસી રૂપિયા એસી એસી રૂપિયા બોલું ભાઈ એસી રૂપિયા એક્યાસી એક્યાસી રૂપિયા બાસી ત્યાસી ચોરા ત્યાસી ત્યાસી રૂપિયા બસો ત્યાસી ત્યાસી ચોર્યાસી ચોર્યાસી રૂપિયા બોલું ભાઈ ચોર્યાસી ચોર્યાસી બસો ચોર્યાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બસો પંચ્યાસી
યો કિશનભાઈ,
બસો ને પંચ્યાસી રૂપિયા છે મિત્રો, વીસ કિલો.
બસો ને પંચ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે વીસ કેજીનો.
એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ બહુ એક એકોતેર એકોતેર રૂપિયા બોલું ભાઈ ત્રણસો એકોતેર એકોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોલું ભાઈ બોતેર રૂપિયા બોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા ચુમ્મોતેર પંચોતેર છોતેર પંચોતેર અઠ્યોતેર એંશ્યાસી બાસી ત્યાસી ચોરાસી પચાસ છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી રૂપિયા ત્રણસો નેવ્યાસી કે લઈ લો ભાઈ. નેવું નેવું રૂપિયા બોલું ભાઈ નેવું રૂપિયા નેવું એકાણું એકાણું રૂપિયા બોલું ભાઈ બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું રૂપિયા ભાઈ અહીંયા ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણું રૂપિયા પંચાણું પંચાણું રૂપિયા એક બે દસ પોણા ત્રણ પંચાણું રૂપિયા ફેમસ બોલવા પંચાણું છન્નું છન્નું રૂપિયા એક બે દસ છન્નું રૂપિયા છન્નું રૂપિયા એક બે દસ પોણા ત્રણ છન્નું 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 સત્તાણું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા એક બે જેવા પોણા ત્રણ સત્તા અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું ચારસો ચારસો રૂપિયા ચારસો એક એક રૂપિયા બોલું ભાઈ એક રૂપિયા એક એક રૂપિયા બે બે રૂપિયા બોલું ભાઈ ચારસો બે રૂપિયા બે રૂપિયા બે બે ત્રણ ત્રણ રૂપિયા ચાર ચાર રૂપિયા બોલું ભાઈ ચાર રૂપિયા પાંચ પાંચ રૂપિયા બોલું ભાઈ પાંચ રૂપિયા ચારસો પાંચ છ છ રૂપિયા બોલું ભાઈ ચારસો સાત સાત રૂપિયા સાત આઠ આઠ રૂપિયા નવ નવ રૂપિયા નવ રૂપિયા દસ દસ રૂપિયા બોલું ભાઈ દસ રૂપિયા ચારસો દસ ચારસો ને દસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા બાર તેર તેર રૂપિયા તેર રૂપિયા તેર રૂપિયા એક બે રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા ચૌદ રૂપિયા ચૌદ પંદર પંદર રૂપિયા ચારસો પંદર પંદર સોળ સોળ રૂપિયા સોળ રૂપિયા સોળ સત્તર સત્તર રૂપિયા સત્તર એકવીસ એકવીસ રૂપિયા બોલું ભાઈ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ ચારસો એકવીસ રૂપિયા એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ચારસો બત્રીસ રૂપિયા બત્રીસ રે
મૂકી ગયા. ચારસો બત્રીસ
ચારસો બત્રીસ.
ચારસો ને બત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો ક્વોલિટી. માર્કેટિંગ યાર્ડમાં આજનો ઊંચો ભાવ, સુપર ક્વોલિટી જોઈ શકો છો.